આગળ વાત કરીએ વલસાડ તરફથી મહત્વના સમાચારની, તો વલસાડમાં માછીમારોની બોટ ડૂબી હોવાની ઘટના બની છે. બોટમાં ટંડેલ સહિત નવ ખલાસીઓ સવાર હોવાની માહિતી. આસપાસના લોકોએ તમામનું રેસ્ક્યુ કર્યું છે. દરિયામાં તુફાન વચ્ચે બોટ ફસાઈ હોવાના સમાચાર. બોટને દોરડા વડે બાંધી દરિયાકાંઠે લવાઈ છે. તો વલસાડના દરિયામાં માછીમારોની બોટ ડૂબી હોવાની ઘટના બની છે. વલસાડના દરિયામાં માછીમારોની બોટ ફસાઈ હોવાની ઘટના. તો બોટમાં ટંડેલ સહિત નવ ખલાસીઓ સવાર હોવાની પણ માહિતી સામે આવી છે. તો આસપાસના લોકોને ઘટનાની જાણ થતાં જ સાથે જ પ્રશાસન પણ દોડી આવ્યું હતું અને આસપાસના લોકોએ રેસ્ક્યુ કરી તમામને બહાર કાઢ્યા છે. દરિયામાં તુફાન વચ્ચે બોટ ફસાઈ હોવાની ઘટના વલસાડમાં બની છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, માછીમારી કરવા માટે એક બોટ ગઈ હતી, તે દરિયામાં ફસાઈ હોવાની ઘટના બની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે ફોનલાઈન પર છે. બ્રિજેશ, વલસાડના દરિયામાં માછીમારોની બોટ ડૂબી હોવાની ઘટના બની છે, શું વિગતો?
સૌપ્રથમ આની અંદર એક કરેક્શન, સૌરાષ્ટ્રના દરિયા કિનારે મધદરિયે આ દિલ ધડક રેસ્ક્યુ થયું છે. માછીમારી કરી રહેલી એક બોટ ત્યાં ડૂબી રહી હતી. બોટમાં ખલાસી સહિત બીજા નવ ખલાસીઓ હતા. ઉમરગામના પડગામ અને આસપાસના માછીમારોએ આ દિલ ધડક રેસ્ક્યુ રેસ્ક્યુ કર્યું હતું. ડૂબી રહેલ બોટમાંથી જે ફસાયેલા નવ માછીમારોને બચાવવામાં આવ્યા હતા. વરસાદી માહોલમાં દરિયામાં તોફાન શરૂ થતા આ બોટ પહેલા હલેસા ખાતી હતી, ત્યારબાદ તે ડૂબવાની તેવી ઉમરગામના માછીમારોએ ડૂબી દોરડાથી બાંધી લાવવાનો તમામ હતા. કિલોમીટર સુધી બોટને બાંધી છતાં બોટ મધદરિયે ડૂબવાની શરૂ થઈ હતી. તમામ પ્રયાસો તેઓ કર્યા હતા અને એમને જે વિડીયો કર્યો હતો તે અહીં વાયરલ થયો છે અને જેની આ સંપૂર્ણ જાણકારી છે. પરંતુ ફરી એક સ્પષ્ટતા કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે મધદરિયે દિલ ધડક રેસ્ક્યુ થયું હતું. જી.
ચોક્કસથી બ્રિજેશ, માહિતી બદલ આભાર.